બળદિયાની વૃધ્ધાને કુટુંબીજનોએ જ ઘરથી બહાર કાઢી, વૃધ્ધાએ કલેકટર કચેરીએ કરી રજૂઆત. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ રતનબેન કલ્યાણ વેકરિયા, ગામ બળદિયા. મેં એ રજૂઆત કરી છે કે મારું મકાન છે, મને બાણું ત્રાણુંમાં મકાન જડી છે, સરકારશ્રી આપી છે સો ચોરસ વાલ, હું નિરાધાર બેન છું, એમ મને પ્લોટ મળ્યો છે. તો હવે એમાં પહેલેથી મારો ભાઈ ખીમજી કલ્યાણ વારંવાર મને હેરાન કરી અને એ ગુજરી ગયો. હવે એ મારા ભાઈના દીક ઘરવાળી પ્રેમબાઈ ખીમજી અને એનો દીકરો પુરુષોત્તમ, એનો દીકરો નરેન્દ્ર ખીમજી અને એની ઘરવાળી દક્ષા નાન નરેન્દ્ર અને પછી મોનિકા, એ મારા મારા ઘરમાં હું હતી નહીં. એ કે સાડા અગિયારે હું દવાખાને ગઈ, મારી આંખમાં મોતિયો છે તો દવાખાને ડૉક્ટરે બતાવવાનું કીધું તો મને તાવ આવી ગયો હતો, તો હું દવાખાને ગઈ અને મારા ગયા પછી મારી ગેરહાજરીમાં મકાનમાં બધા તાળા તોડી નાખ્યા અને ઘરમાં ઘૂસી જા, મારું સામાન બધું બારે નાખી દીધું, બધું સર સામાન બારે નાખી દીધું, પંખા સહિત ઉતારીને બધું બારે ફેંકી દીધું. એમાં ઘણી બધી વસ્તુ અને હવે પોતે પોતાનું સામાન નાખી દીધું. અને મારી વસ્તુ બે લાખ રૂપિયા હતા, બીજાને ચૂકવાના હતા, એમાં મને વાપરવા માટે હતા અને બીજાને ચૂકવા ચૂકવાના, અને સાત તોલા દાગીના હતો સોનું, એમાં અમારી વહુનું ભેગું હતું એટલે મારું એ દાગીના હતા. બીજું ઘરનું ઘર સામાન એ પણ કંઈ જડતું નથી. મારી પાસબુક, પાસપોર્ટ કે મારા મારા દીકરાના ઘરના દસ્તાવેજ કે મારા દસ્તાવેજ એ પણ કંઈ જડતું નથી. અને ઘરની ચાવી, મારા દીકરાના ઘરની ચાવી એ પણ, ગેટની ચાવી એ પણ મળતી નથી. હોન્ડાની ચાવી મળતી, આ જે એની એક્ટિવા છે એની ચાવી પણ નથી, એ મળતી નથી.
આજે ક્યાં રજૂઆત કરી છે અને શું માંગ છે?
તો આજે ડીએસપીમાં જઈને આ અરજી કરી છે અને આજે ફરિયાદ કરી છે અને કલેક્ટર સાહેબ કને પણ ફરિયાદ કરી છે અને પછી આ આઈજી સાહેબ પાસે જશે. અને આ મારું એટલી માંગ છે કે ગમે એમ કરીને મને મહેરબાન સાહેબ, હું ગરીબ બાઈ છું અને તમે મને ન્યાય અપાવો. હું હું રોડમાંથી આવી પડી, દીકરાનું ઘર તો નાનું એ, હું માવું ક્યાં એ કને, તમે મને ન્યાય અપાવો. મને સરકારશ્રીએ આપ્યું છે, પંચાયતના રેકર્ડ માર્કને આચા છે અને ઊંધું ચીતું એને જે જે તે ઊંધું ચીતું કોર્ટમાં સમજાવી અને મને આ એમને એમ હેરાન કરે છે.